નમસ્કાર. ચાલો આજે વાત કરીએ gujarat સરકારની એક ખૂબ જ મહત્વની yojana વિશે, વ્હાલી દિકરી યોજના. આ yojana દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા અને તેમના સપનાઓને પાંખો આપવા માટે બનાવવામાં આવી છે. તો ચાલો આપણે ઊંડાણમાં સમજીએ કે આ yojana શું છે અને તે કોઈપણ પરિવાર માટે કેવી રીતે એક મોટો આધાર બની શકે છે.
આ એક એવી વાત છે જે આપણે બધાએ ક્યાંક ને ક્યાંક સાંભળી જ હશે. એક એવી કડવી વાસ્તવિકતા જેણે વર્ષોથી આપણા સમાજને જકડી રાખ્યો છે. અને આ જ માનસિકતાને કારણે કેટલીય દીકરીઓ તેમના સપના પૂરા નથી કરી શકતી. પણ હવે આ વિચારસરણીને બદલવાનો સમય આવી ગયો છે અને એની જ દિશામાં એક મજબૂત કદમ છે વ્હાલી દિકરી યોજના.
તો આ વ્હાલી દિકરી યોજના છે શું? જુઓ, આ માત્ર એક સરકારી સ્કીમ નથી. આ દીકરીઓ પ્રત્યેના આપણા દૃષ્ટિકોણને બદલીને તેમને સશક્ત બનાવવાનો એક મજબૂત પ્રયાસ છે. આ yojana દીકરીના જન્મથી લઈને તેના ભણતર અને છેક 18 વર્ષની ઉંમર સુધી દરેક મહત્વપૂર્ણ તબક્કે તેની પડખે ઊભી રહે છે.
પણ સવાલ એ થાય કે આ યોજનાની જરૂર શા માટે પડી? એ કયા પડકારો છે જેને આ yojana તકોમાં બદલવા માંગે છે? ચાલો એના મૂળ કારણોને સમજીએ. આનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે દરેક દીકરી ભણે અને તેનું ભવિષ્ય સુરક્ષિત બને.
આ યોજનાના મુખ્ય ત્રણ હેતુઓ છે. પહેલો, દીકરીઓનો જે જન્મદર ઘટી રહ્યો છે તેને અટકાવવો અને સમાજમાં એક સંતુલન લાવવું. બીજો, શિક્ષણને પ્રોત્સાહન આપવું, જેથી પૈસાના અભાવે કોઈ દીકરી ભણતરથી વંચિત ન રહે. અને ત્રીજો અને સૌથી અગત્યનો, દીકરીને આત્મનિર્ભર બનાવવી, જેથી તે પોતાના પગ પર ઊભી રહી શકે.
તો યોજનાના હેતુઓ તો આપણે સમજ્યા, પણ હવે એ જોઈએ કે આ yojana ખરેખર કામ કેવી રીતે કરે છે. જન્મથી લઈને પુખ્ત વય સુધી દીકરીને ક્યારે અને કેવી રીતે મદદ મળે છે? ચલો એની સંપૂર્ણ વિગતો જોઈએ.
આ ટેબલ પર એક નજર નાખીએ તો આખી યોજનાનો સાર મળી જાય છે. 2019માં gujarat સરકારે આ yojana શરૂ કરી. લાભાર્થી કોણ? તો gujarat રાજ્યની દીકરીઓ. અને સૌથી મહત્વની વાત, કુલ સહાય છે પૂરા 1,10,000 રૂપિયા. આ આંકડો જ બતાવે છે કે સરકાર દીકરીઓના ભવિષ્ય માટે કેટલી ગંભીર છે.
હવે એ સવાલ પર આવીએ જે કદાચ દરેકના મનમાં હશે કે આ 1,10,000ની સહાય ક્યારે અને કેવી રીતે મળશે? ચાલો આખી ફાઇનાન્શિયલ ટાઈમલાઇનને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ, જેથી કોઈ પણ પ્રકારની ગેરસમજ ન રહે.
જુઓ, આ સહાય દીકરીના જીવનના ત્રણ મહત્વપૂર્ણ તબક્કે મળે છે. પહેલો હપ્તો 4,000 રૂપિયા, જ્યારે દીકરી પહેલા ધોરણમાં એડમિશન લે, ભણતરની શરૂઆત માટે. બીજો હપ્તો 6,000 રૂપિયા, જ્યારે તે નવમા ધોરણમાં પ્રવેશ કરે, કારણ કે ત્યારે શિક્ષણનો ખર્ચ થોડો વધે છે. અને પછી આવે છે સૌથી મોટો સપોર્ટ, જ્યારે દીકરી 18 વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ માટે અથવા લગ્ન માટે એકસાથે પૂરા 1 લાખ રૂપિયા મળે છે.
એટલે કુલ મળીને થયા 1,10,000 રૂપિયા. જરા વિચારો, એક સામાન્ય પરિવાર માટે આ રકમ કેટલી મોટી રાહત બની શકે છે. આ માત્ર પૈસા નથી, આ તો દીકરીના ડોક્ટર, એન્જિનિયર બનવાના કે પછી પોતાનો કોઈ વ્યવસાય શરૂ કરવાના સપનાને સાકાર કરવાની એક તક છે.
તો હવે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે? દરેક સરકારી યોજનાની જેમ આના માટે પણ અમુક પાત્રતાના માપદંડો નક્કી કરાયા છે. ચાલો એના પર એક નજર કરી લઈએ, જેથી સ્પષ્ટ થાય કે કયા પરિવારો આ યોજના માટે અરજી કરી શકે છે.
તો ચાલો આ ચેકલિસ્ટને ધ્યાનથી જોઈએ. પહેલી શરત, દીકરીનો જન્મ 2 ઓગસ્ટ 2019ના રોજ કે તે પછી થયેલો હોવો જોઈએ. બીજું, પરિવાર ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ. ત્રીજું, પરિવારની વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અને હા, એ પણ યાદ રાખવું જરૂરી છે કે એક પરિવારમાંથી વધુમાં વધુ બે દીકરીઓ જ આ લાભ લઈ શકે છે. અને છેલ્લે, દીકરીનું ભણતર ચાલુ હોવું ફરજિયાત છે.
ઓકે, તો જો કોઈ પરિવાર આ બધી શરતો પૂરી કરતો હોય તો પછીનો સવાલ આવે કે અરજી કરવી કઈ રીતે? ચાલો હવે આખી અરજી પ્રક્રિયાને એકદમ સરળ સ્ટેપ્સમાં સમજી લઈએ, જેથી કોઈને પણ અરજી કરવામાં મુશ્કેલી ન પડે.
અરજી કરતા પહેલાં સૌથી પહેલું કામ છે બધા જ જરૂરી ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી લેવા. આનાથી આખી પ્રોસેસ ફટાફટ અને સરળ થઈ જશે. તો લિસ્ટમાં છે દીકરીનું બર્થ સર્ટિફિકેટ, માતાપિતાના આધાર કાર્ડ, મેરેજ સર્ટિફિકેટ, આવકનો દાખલો, રેશન કાર્ડ અને જો સ્કૂલમાં એડમિશન લીધું હોય તો તેનો પુરાવો.
અરજી કરવાની પ્રોસેસ જેટલી લાગે છે એટલી અઘરી નથી. બસ આટલું જ કરવાનું છે. પહેલાં બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરો. પછી નક્કી કરો કે ઓનલાઈન અરજી કરવી છે કે ઓફલાઈન. ફોર્મને ધ્યાનથી ભરો, સાથે બધા ડોક્યુમેન્ટ્સની કોપી જોડો અને જમા કરાવી દો. બસ, કામ પૂરું. એ પછી સરકારી અધિકારીઓ તેની ચકાસણી કરશે અને અરજી મંજૂર થઈ જશે.
અને અરજી ફોર્મ ક્યાંથી મળશે એની પણ ચિંતા કરવાની જરૂર નથી. જો ઓફલાઈન અરજી કરવી હોય તો નજીકના આંગણવાડી કેન્દ્ર કે મામલતદાર કચેરીમાંથી ફોર્મ મળી જશે. અને જો ટેકનોલોજીનો ઉપયોગ કરવો હોય તો ઘરે બેઠા ડિજિટલ gujarat પોર્ટલ પરથી ઓનલાઈન ફોર્મ પણ ભરી શકાય છે. બંને વિકલ્પો ખુલ્લા અને સરળ છે.
તો આખી વાતનો સાર શું? આ યોજનાની અસર શું છે? તમે જુઓ, જ્યાં પહેલાં દીકરીનું શિક્ષણ એક બોજ લાગતું હતું, ત્યાં હવે તેને ભણાવવા માટે પ્રોત્સાહન મળે છે. જ્યાં પરિવાર પર આર્થિક દબાણ હતું, ત્યાં હવે ભવિષ્ય માટે એક મોટો આર્થિક ટેકો છે. અને જ્યાં ભવિષ્ય અનિશ્ચિત લાગતો હતો, ત્યાં હવે આત્મનિર્ભરતાનો એક સ્પષ્ટ રસ્તો દેખાઈ રહ્યો છે.
એટલે આપણે એ સમજવું રહ્યું કે જ્યારે એક દીકરીના શિક્ષણને ટેકો આપવામાં આવે છે, ત્યારે એ માત્ર તેના ભવિષ્યમાં રોકાણ નથી, એ રોકાણ છે તેના પરિવારના ભવિષ્યમાં અને આખરે આપણા આખા સમાજના ભવિષ્યમાં, કારણ કે એક શિક્ષિત દીકરી એક સશક્ત સમાજનો પાયો છે.
તો અંતે ચાલો આ એક વિચાર સાથે સમાપન કરીએ. એક દીકરીનું ભણતર, એનું શિક્ષણ કેવી રીતે ફક્ત એના ઘરને જ નહીં, પણ આવનારી પેઢીઓ અને આખા સમાજનું ભવિષ્ય બદલી શકે છે. આના પર જરૂર વિચાર કરજો. નમસ્કાર.